અરે વાહ, ભૂમિકા ચાવલા, શું વાત છે! આવ આવ, બેસ બેસ, મારી જોડે પિક્ચર જોવા લી.
Sit down please.
હા. એ બેવડી ના,
Don't stop. પી રહ્યો છું.
આ સારું નથી કરી રહ્યો જે તું કરી રહ્યો છે.
શું? હા, તો તું શું કરે છે? છોડી પણ નથી શકવું એમ.
હું તારા દારૂની વાત નથી કરી રહ્યો, તારા નજરની વાત કરું છું.
હા, તો શું? મારી નજર બાળપણથી આમ જ છે.
એ તમે લોકો ઝઘડો કેમ કરો છો?
તું ખોટું ના બોલ, તું જવાબ દે કે તે એની કમર જોઈ કે નહીં?
એ શું બોલે છે તું?
એ નાટક નહીં કર, બોલ. તે જોઈ, તે જોઈ ને, તે જોઈ ને?
પણ શું? નતો જોતો. અરે નતો જોતો, કીધું ને. દારૂ પીતા પીતા નજર ગઈ હશે, ખરાબ નજરે નથી જોયું.
છી, દારૂ પીધા ને દસ મિનિટ નથી થઈને તારી નિયત આના ઉપર બગડવા માંડી.
હું જોઈ રહ્યો છું, તારી શરૂથી જ એના પર ગંદી નજર છે.
મારી નજરને ગંદી કે છે, મારી નજરને ગંદી કે છે.
હા, ગંદી નજર છે.
હે હું હે શું કરે?
અરે અરે
તું એવું કરી લઈશ તું.
ઘણી નજર ખરાબ છે મારી કે મારી? હે
છોડ મને.
અરે, શું કરે છે બંને?
અરે છોડ,
થોડા હરા,
અરે બસ કરો, બસ કરો તમે.
છોડ કહું છું.
ક્યાં છોડું, ક્યાં છોડું, શું
એ છોડ તને.
શું કરો?
છોડું?
દિલીપ નથી દિલીપ ક્યાં ગયો?
હે
દિલીપ નથી દેખાતો.
હે, દિલીપ ક્યાં છે?
ક્યાં ચાલ્યો ગયો દિલીપ? દિલીપ
દિલીપ આમાં ચાલશે તો આખા મોલની શરાબ પીવી પડશે મારે.
તે તે ત્યાં ત્યાં જોજો, ત્યાં જો, ત્યાં જઈને જો.
ચાલ.
એ ચલ, બંને છોકરીઓ એકલી જાય છે, ચલ ચલ ઢગા.
બાપરે.
દિલીપ, દિલીપ,
લે, તું તો અહીંયા આવીને બેઠો છે. અમને લાગ્યું કે તને ભૂત લઈને ચાલુ ગયું.
શું થયું દિલીપ?
જે કહું એ ધ્યાનથી સાંભળજો. અત્યારે ચાર વાગી રહ્યા છે. બે કલાક આપણે હોશિયાર રહેવું પડશે, અને જો આપણે બે કલાક વિતાવી દીધા તો આપણે બહાર નીકળી શકશું. આપણે અલગ નથી થવાનું. ક્યાંય કોઈ પણ એકલું નહીં જાય. જ્યાં પણ જવું હોય સાથે જઈશું. ચાલો જઈને જોઈએ. હે, અર્જુન સાથે શું થયું હતું?
એની સાથે જે થયું આપણે શું લેવા દેવા? હા.
હું સિરિયસલી પૂછું છું અને તને કોમેડી સૂઝે છે?